કે ભાઈ બન્ની નસલ, આ તો ખરેખર આ મોદી સાહેબે કીધું કે ભાઈ બન્ની નસલની એક ભેંસ છે આવી કોઈ, નહીં તો લોકો એ ભેંસને કોઈ ગણતા જ નતા, એમને ખબર જ નથી. અત્યારે હરિયાણાવાળા, મુરાહવાળા પણ બન્ની ભેંસોના અહીંયા લેવા આવે છે. અત્યારે આ પંજાબના લોકો પણ બન્ની ભેંસો અહીંયા લેવા આવે છે. મતલબ જ્યાં જે ગાયોનો હબ છે, જ્યાં મુરા નસલનો હબ છે, ઘણા એવા સારા સારા જે ફાર્મરો છે એ બધા જ બન્ની. હવે એનું કારણ શું છે? તો હવે બન્નીના લોકો ગાંડા દીવાના કેમ થયા છે એના ઉપર હું વાત કરું તો બન્ની નસલ અત્યારે હાલની તારીખમાં હરણફાળ ભરે છે. લોકો બન્ની પાછળ એટલા બધા જાય છે. એનું કારણ એ છે કે એક તો બન્નીભેંસ ખાય ઓછું છે. આપણે નહીં કે બકરી જેટલું ખાય ને ભેંસ જેટલું દૂધ આપે ને એ ભેંસ કહેવાય. બન્ની નસલની ભેંસ છે એનું મેન જે પોઈન્ટ છે કે એક એનું કદ સારો છે, નાનું કદ છે, વ્યવસ્થિત છે, સુડોળ છે અને રૂપ શિંગડીની અંદર એ બન્ની નસલની ભેંસ લોકોને ગમે છે. નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજનો ખરેખર તમે જે થંબનેલ જોઈ છે એ ખરેખર સાચી છે. મને ઘણા બધા લોકોના મેસેજ આવે છે, ઘણા બધા લોકો મને ફોન કરે છે અને ઘણા બધા અત્યારે જેને જોઈએ બન્નીભેંસ, જેને કહો બન્ની પાડી લાવી આપો. મતલબ એક નથી કહેતા કે બન્ની મતલબ છે માત્રાની અંદર પણ લેનાર બહુ વધી ગયા છે. હાલની તારીખમાં જે લોકો બીજી ઘણી બધી નસલની ભેંસો રાખતા હતા કે જ્યાં ખરેખર બન્ની છે જ નહીં, દૂર દૂર સુધી નથી એમ, એ લોકો પણ અત્યારે એમ કહે છે કે અમારે આ ભેંસો કાઢીને બન્ની લેવી છે. તો ઘણા અમુક લોકોએ મને પ્રશ્ન પણ કર્યો કે સાહેબ એવી બન્ની નસલમાં શું ખાસિયત છે? તો બન્ની નસલ લોકો પાસે આટલા બધા, જેને પૂછીએ એ લોકો આટલા બધા બન્ની બન્ની કરતા જાય. તો મિત્રો, બન્ની નસલ ઓલરેડી એક જૂની નસલ છે કે પાકિસ્તાન જે આ બન્ની વિસ્તાર છે, આખો ભુજ આજુબાજુ વિસ્તાર છે, ત્યાંના એક જે પશુપાલકો જે રાખે ત્યાં પણ આના ઉપર એટલું બધું કામ નથી આમ. જે લોકો અહીંયા પણ અહીંયા મતલબ દિયોદર તાલુકો, ભાભર, આખો બનાસકાંઠાનો અડધો વિસ્તાર, મતલબ પાલનપુરની અંદર પણ જે સારા સારા જે ફાર્મરો છે, ભેંસો જે રાખે છે પાલનપુર આજુબાજુ, પણ તમે 99% જોઈ લેશો તો બન્ની નસલ છે, સારા સારા બ્રીડર છે એમના પાસે બન્ની નસલની ભેંસો જ છે. તો હવે ઘણા બધા લોકો એમ કહે કે સાહેબ બન્ની નસલ જ કેમ, એમાં એટલો શું ફાયદો છે? સાહેબ બન્ની નસલ ખરેખર બહુ સારી નસલ છે. હું કોઈ વખાણ નથી કરતો કે મારે બન્નીથી એટલું બધું લેવા દેવા નથી, પણ બન્ની નસલ જે છે એ મોદી સાહેબ પણ એકવાર બોલ્યા છે કે ભાઈ બન્ની નસલ, આ તો ખરેખર આ મોદી સાહેબે કીધું કે ભાઈ બન્ની નસલની એક ભેંસ છે આવી કોઈ, નહીં તો લોકો એ ભેંસને કોઈ ગણતા જ નતા, એમને ખબર જ નથી. અત્યારે હરિયાણાવાળા, મુરાહવાળા પણ બન્ની ભેંસોના અહીંયા લેવા આવે છે. અત્યારે આ પંજાબના લોકો પણ બન્ની ભેંસો અહીંયા લેવા આવે છે. મતલબ જ્યાં જે ગાયોનો હબ છે, જ્યાં મુરા નસલનો હબ છે, ઘણા એવા સારા સારા જે ફાર્મરો છે એ બધા જ બન્ની. હવે એનું કારણ શું છે? પહેલી વસ્તુ તો જુઓ કે હાથી ખાય ઘણો અને જાય ઘણો, આ આપણે એક કહેવત સાંભળી છે. તો હવે જે વધારે ખાતું હોય એ વધારે દૂધ આપે, એમાં કોઈ નવાઈ નથી. પણ જે ઓછું ખાય, જેનું માપનું કદ હોય ને એકદમ શાંત સ્વભાવ હોય, એ પશુ તમારી પાસે હોય તો કોણ એને ન ગમાડે? આપણા ઘરે નહીં કે ભાઈ તોફાની માણસ હોય ને મહાકાય ખાતો હોય, એ છોકરો થોડો દવાલો હોય, પણ જે છોકરો વ્યવસ્થિત કદ નાનું શાંત સ્વભાવનું હોય એને થોડો વધારે પ્રેમ ભાગમાં આવે. તો એવી રીતે આપણે જે અહીંયા મતલબ જે અહીંથી પહેલાં બન્ની નસલની ભેંસો શરૂઆત થતી હતી, પરંતુ એમની પાસે કોઈ સ્કોપ નહોતા. ઘણા બધા લોકો જે બુલ રાખી શકતા હતા, જેનો ત્રેવડ હતી, એમણે તો બન્ની સચવાઈ રહી, પરંતુ જેને બુલ નહોતા કોઈ મુરાથી ક્રોસ કરીને, કોઈ સામાથી ક્રોસ કરીને એમની પાસે પછી એવરેજ ભેંસો બની ગઈ કે એની અત્યારે કોઈ એવું છે નહીં. તો હવે બન્નીના લોકો ગાંડા દીવાના કેમ થયા છે એના ઉપર હું વાત કરું તો બન્ની નસલ અત્યારે હાલની તારીખમાં હરણફાળ ભરે છે. લોકો બન્ની પાછળ એટલા બધા જાય છે, એનું કારણ એ છે કે એક તો બન્નીભેંસ ખાય ઓછું છે. આપણે નહીં કે બકરી જેટલું ખાય ને ભેંસ જેટલું દૂધ આપે ને એ ભેંસ કહેવાય, બાકી હાથી જેટલું ખાય ને ભેંસ જેટલું દૂધ આપે વધે શું? બન્ની નસલની ભેંસનું કન્સીવ જે મતલબ જે બે વિયાણ વચ્ચેનો સમયગાળો છે એ સૌથી ઓછો છે. દર જેમ દેશી ગાય છે બે સમયગાળામાં વિયાય, મતલબ 12 મહિનાની અંદર હંમેશા એક બચ્ચું આપે છે, એમ બન્ની નસલની ભેંસ પણ 12 મહિનાથી 13 મહિનાની અંદર એક વખત એનું વિયાણ થઈ જાય છે. એટલે કે બે વિયાણ વચ્ચેનો સમયગાળો ખૂબ ઓછો છે. હું ઘણા બધા રિસર્ચ કરીને આ વસ્તુ બોલું છું, કારણ કે હું બધી જગ્યાએ ફર્યો છું, મેં ઘણું બધું જોયું છે. પછી એમને પાસે જાણ્યું છે, સારા સારા બ્રીડરો હતા, સારા સારા લોકો જે પશુપાલન કરે છે બન્ની નસલનું, એમની પાસેથી ઘણી બધી જગ્યાએ પૂછપરછ કરીને વીડિયો હું બનાવું છું. બીજી વસ્તુ કે એને જો આપણી ભેંસ કોઈ પણ ઘરે નોર્મલી 6-7 લીટર દૂધ આપતી હોય તો આપણે એની પાછળ એટલું બધો ખર્ચો કરીએ, સારી સારી પ્રોડક્ટ મોંઘી દવા વાપરીએ, મિનરલ આપીએ, ટોપલું ભરીને એની પાસે આગળ મૂકીએ, ત્યારે એ આપણને 6-7 લીટર દૂધ આપે. તો બન્ની નસલની ભેંસ જંગલની અંદર રખડે, 5-7 કિલોમીટર ફરીને આવે અને અહીંયા આવે એટલે માપનો ટોપલો જે હાથમાં એ મૂકી દીધું તો પણ એ 6-7 લીટર દૂધ આપે છે. જો એની આપણા અહીંયા લાઈક એક્સ્ટ્રા કેર કરવામાં આવે ને તો એ ભેંસ સીધું 2થી 2.5 લીટર દૂધ વધે છે, એવું નિષ્ણાતો ત્યાંના લોકો અને અહીંયા જે લોકો દૂધ મતલબ બન્ની ભેંસની ભેંસો લાવ્યા છે બન્ની નસલની, એ લોકોનું કહેવું છે. મારો જાત પણ અનુભવ છે, એવું નથી હવામાં તીર મારી. એટલે એના માટે બીજું કે બન્ની ભેંસનું એવરેજ 3000 પ્લસનું લેક્ટેશન હોય હોય હોય, કારણ કે ભલે 8-9 લીટર દૂધ આપતી છે પણ એ 9-10 મહિના દૂધ 100% દોવા આપે છે. એક તો વીઆઈ 2-3 મહિનામાં ગાભણ થાય, પ્લસ એ એના પછી 7 મહિના સુધી દોવા આપે છે. 8-9 મહિનાનું એનું લેક્ટેશન હોય છે. 3000, 3500, 4000, 5000 લેક્ટેશન હોય છે.
ઘણી વખત અમુક લોકો એવું કહે છે કે ભાઈ અમુક ભેંસોનું કે 6-6 હજાર ને 7-7 હજાર લેક્ટેશન હોય. સાહેબ, 7,000 ને 6,000 લેક્ટેશન લેવા માટે તમે સરવાળા મારો કે પહેલા દિવસથી કરી અને ભેંસ 7 મહિનાની ગાભણ હોય ત્યાં સુધી એ પરફેક્ટ પર ડેનું 20-22 લીટર દૂધ આપે ત્યારે થાય. હવે શું ગાભણ ભેંસ 7 મહિનાની હોય એ ભેંસ કોઈ દિવસ 10 લીટર દૂધ આપે? મતલબ મારી માનવામાં વાત નથી, પણ છતાં કોઈ આપતી હશે તો બરાબર, મને ખબર નહીં. પણ આ ભેંસ દિવસનું 10-10 લીટર, 7મા મહિનાની ગાભણ 11-11, 12-12 લીટર અમે દોરાવેલું છે, અમારી ચેનલમાં લાઈવ કરાવેલું છે બન્ની નસલની ભેંસમાં. એટલા માટે લોકો એની પાસે વધારે પડતા ગાંડા થાય કે એનું લેક્ટેશન સારું હોય. બાકી બન્ની નસલના એવરેજ ફેટ 6, 7, 6, 7, 8, 8.5 હોય છે. એવરેજ 7 ફેટ તો આપે આપે ને આપે જ છે. એટલા માટે લોકો એની પાછળ ગાંડા થયા છે. બીજું કે ગમે એટલી ગરમી હોય સાહેબ, ગમે એવી બીજી નસલની ભેંસ હશે એ ભેંસ ગરમીની અંદર હોફવા લાગશે. એચએફ ગાય આપણે જ્યારે જેઠ મહિનો મે મહિનો હોય ને એની અંદર આમાં હાફતી હોય ઉપર લાળો પરથી. બન્નીની ભેંસ એ જ બાવળિયાની અંદર, એ તીતર સોયાની અંદર આરામથી બેઠી બેઠી વાગોળતી હોય, એટલે લોકો એની પાછળ ગાંડા થયા છે. ઘણી વખત એ ભેંસ ને તમે સવારમાં ખાલી થોડું પાણી મળી ગયું હોય, થોડું ખોંડ મળ્યું તો પણ એ ભેંસ એક આખો દિવસ કાઢી નાખતી હોય. આપણી ભેંસો પાણી માટે કરીને બૂમ બરાડા પાડતી હોય, એટલે લોકો એની પાછળ ગાંડા થયા છે. બન્ની નસલની ભેંસ છે એનું મેન જે પોઈન્ટ છે કે એક એનું કદ સારું છે, નાનું કદ છે, વ્યવસ્થિત છે, સુડોળ છે અને રૂપ શિંગડીની અંદર એ બન્ની નસલની ભેંસ લોકોને ગમે છે. લોકો હકીકતની અંદર પશુના દીવાના હોય, નથી કહેતા આપણે કે ભાઈ એનિમલ લવર, એટલે જે સારા સારા બ્રીડરો છે એ લોકો બન્ની એટલા માટે રાખે છે કે એમને એક તો ઘરે ઊભી સારી લાગે, દૂધ 12 મહિનાનું લેક્ટેશનમાં આપે તો દૂધ 3,000, 3,500, 4,000 લીટર આરામથી આપે. જે ઘણી બધી ભેંસો છે એ તો 5500 5500 સુધી પહોંચી છે, 5800 સુધી પહોંચી છે, બરાબર. એટલા માટે બીજી જે ભેંસો છે એના કરતાં બન્ની ભેંસ સરખામણી ઘણા બધા ફાયદા છે, એટલા માટે લોકો બન્નીની પાછળ ગાંડા થયા છે. બસ મિત્રો, ઘણા બધા લોકોના મારા પર મેસેજ આવતા કે સાહેબ બન્ની ભેંસમાં કેમ લોકો આટલા બધા પડે, શું કામ એટલા? એટલે મને આ કન્સેપ્ટ ઉપર વિડીયો બનાવીને તમને સમજાવવાનો પ્રયાસ કર્યો છે. અને બીજું, હા મિત્રો, તમે બધા વિડીયો અમારો જોવો છો, લાઈક સબસ્ક્રાઈબ તો તમે બધા લોકો કરો જ છો, પણ સાથે સાથે અમારા વિડીયોને કોમેન્ટની અંદર જઈ અને થોડુંક સ્લીપ કરશો તો, મતલબ સ્કીપ કરશો તો વ્યવસ્થિત કે હાઈપ બટન દબાવજો. એનાથી અમારો વિડીયો તમારા જેવા દર્શક મિત્રો, અમારો જે પરિવાર છે એ થોડો વધારે થાય અને બીજા લોકો, બીજા આપણા જે પશુપાલક મિત્રો છે એમના સુધી પહોંચે, એ મતલબ એવી ટાઈપનો બની રહે. બસ મિત્રો, ધન્યવાદ.